તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી જશે મિત્રો 8. મસ્ત નાહી ધોઈને રેડી થઈ જશે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે અને સુપર ફ્રેશ થઈ ગયો. Good morning, good morning, જય માતાજી મિત્રો. ચા પીધો? આમ જો બેટા, મારે ચા પીવાનો છે. એવું બધું હોભળાય છે, રાગ રાગ બોલવાનું. પછી પેલું ની એનું લાવી હતી, એને ચા પીધો, આવ્યું નહીં એનું. તો મિત્રો, ડીગી વહેલા વહેલા ઉઠી જાય છે, મસ્ત રનિંગ કસરત પૂરી કરી લીધી છે. મિત્રો, આપણો ચા નાસ્તો રેડી થાય છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લે અને પછી ચા નાસ્તો કરી અને મળીએ. ડીગુ, એ ડીગુ, ટાટા. ડીગુ માટે ભાઈ ની ખુરશી લાયા છે, એના જેવડી બે હવા થાય એવડી. તો મિત્રો, ગરમા ગરમ નાસ્તો અને દૂધ આવી ગયું છે. જો, હજી તો વરાળ નીકળે છે. અને ડીગી, તારા કને કને ખાવાનો નાસ્તો? આ દબુ ખવાવાનો પીવો અને નાસ્તો કરાવવાનો? હા, પૂછજે કે ખાવાનું તારા ખાવાનું છાપી દો, ખાવાનું? હા રે દાદા. તો મિત્રો, અત્યારે વાગી જશે 9 અને મિત્રો, સુરત દાદા આજે ઉગ્યા નહીં, કારણ કે વરસાદ જેવું વાતાવરણ કર્યું છે. અને આપણે નીકળે છીએ ચા નાસ્તો લઈને મારા ભાઈઓનો. કાલે ગાડી લેવા જવાનું તો રિપેરમાં મૂકી દઈએ.
પણ એક જગ્યાએ પ્રોગ્રામમાં જવાનું હતું, એટલે પછી મિત્રો ગાડી લેવા જવાનો મેળ આવ્યો નહીં, તો ગાડી આવી નહીં, એટલે પાછા આજે આપણે હેઠતા નીકળી જઈએ છીએ ચા નાસ્તો લઈને મારા ભાઈઓનો. મિત્રો, હજી સુરત દાદા વાદળોમાં કદાચ બહાર નીકળી જાય તો નીકળી જાય 9:30 આજુબાજુ. તો મિત્રો, ખેતરમાં જઈને મળીએ અને ચા નાસ્તો હાલતા આવીએ. તો મિત્રો, આપણે હેડીને આવતા હતા, ગુલાબ ટ્રેક્ટર લઈને આવી ગયો. ઈવાને આપણા એકણ કપા ગોડવા આવ્યા છે, એટલે મારે થોડો ઘણો લગભગ 500 મીટર જેવો બેહવાનો મેળ આવી ગયો. તો મિત્રો, આપણે ટ્રેક્ટરમાં બેસી અને ચા નાસ્તો લઈને આટલા આવી ગયા છીએ. તો મિત્રો, ચા નાસ્તો આલી દીધો છે અને એમાં ભાઈને પોણી વાળી હતું એટલે ઈવાને ચા નાસ્તો આલી દીધો. પણ મિત્રો, આપણે તાપ તાપ થઈ ગયા, કારણ કે ભેંસોને નાખવા માટે કપાસની હોઠીઓ ગોળી બે ઓળ્યો, કાઠું પડ્યું ઘણું બધું. મિત્રો, આવું હેડ્યા છીએ ઘેર. જો કોઈ સાધન મળશે ચોકડીથી તો બરોબર, નકર આપણે હેડી જતા રહીશું. આ ટ્રેક્ટરમાં આપણે આવ્યા હતા, આ લોકોને હજી મોડું થશે મિત્રો, તો આપણે નીકળીએ ગયા. તો મિત્રો, સાધનની વાટ જોઈ 10 મિનિટ, પણ કોઈ સાધન આવ્યું નહીં, તો ચાલતા થઈ જાય છીએ મિત્રો. લગભગ 10-15 મિનિટ થશે આપણને 1.5 કિલોમીટર કાપતા, તો જલ્દી જલ્દી ઘેર પહોંચી જઈએ. પછી મિત્રો, જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, મારા ભાઈનું ભાત લઈને આવવાનું હોય, તો બન્યા રહેજો. તો મિત્રો, અમે ફાઇનલી ઘેર પહોંચી ગયા છીએ હેડીને, અને જીગો પાછો બેક આવી ગયો છે ડીગીન લઈને. સીગા સુબહ કા ખાના જેસલમેર મેં ખાએંગે એવું.
મારા તો હું ગમે તે જાઉં ને તો મારે સવારે બસ આવવું જ પડે, મમ્મા ઘેર આવવું જ પડે.
મિત્રો, જીગો આ તો તાજો આપણા ઘેર આવી ગયો. એ જીગુ, પેલું નેનું નેનું કેમ લાવ્યો ભાઈ?
ડુંગળી જોવા જઉં છું કે.
ડુંગળી જોવા લીધું ને?
તો મિત્રો, ડુંગળી જોતા આવીએ અને તમને અપડેટ આલીએ આપણી ડુંગળીનું કામકાજ કેટલા પહોંચ્યું. તો મિત્રો, જોઈ લો, પાયા પછી ડુંગળી બહુ મસ્ત અને ખતરનાક થઈ છે. મને લાગે છે કે મારી અને જીગાબેનની મહેનત રંગત લાવશે મિત્રો, અને આપણી ફર્સ્ટ ટાઈમ ખેતી કરેલી સફળ થશે એવું લાગે છે. કારણ કે જોઈ લો મિત્રો, ડુંગળી ખરી ને બે દાડો પહેલાં કોક અલગ હતી અને આજે કોક અલગ છે મિત્રો. થોડા થોડા લક્ષણો તો મને બહુ સારા લાગે મિત્રો. આ થોડી વીક દેખાતી હતી, પણ આ એ મસ્ત થઈ જાય, લીલી લીલી સમ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 12, થઈ ગયો છે આપણો જમવાનો ટાઈમ. બધું જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. જમીન પછી નીકળવાનું છે આપણે શૂટિંગમાં. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવી છે દાળ ઢોકળી. દાળ ઢોકળી છે મિત્રો, ઘઉંની રોટલી છે, મીઠું લઈ લીધું છે, છાશ છે અને ગોળની એક બે કોકરી લઈ લઈએ. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગ. મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને હવે ઘેર આવી જઈએ છીએ અને આજે એક કટ લેવાનો મેળ આવ્યો નહોતો મિત્રો, કારણ કે બધા કટમાં આપણી એન્ટ્રી હતી. મિત્રો, આપણે નવરા પડ્યા જ નહીં મોમાઈવાનો કટ લેવા ટાઈમ, એટલે મિત્રો આજે કોઈ કટ બતાવ્યો નહીં. બાકી તો ચા પીધો? તને કહું છું, તે પીધો? તી તો સાસ પીધી હવે, સાસ પીધી હવે. મમ કોણ લાવ્યું કે હળો? કોણ લાવ્યું? કોણ લાવ્યું? મુના લાવ્યો? પપ્પો લાવ્યો? કોણ લાવ્યું? એ ડીગી, એ ડીગી, હવે કે પતંગલા બનાવે તારે. મિત્રો, અત્યારે હાલ ખાવામાં પડીએ તો નહીં બોલો, ચા બા નીકળી જાય એટલે ચા બા પી લઈએ, પછી મળીએ. તો મિત્રો, મસ્ત ચા પાણી કરી અને પુષ્પાવાળી કોળી લઈને અમે ઉપડ્યા છીએ થોડો ઘણો બાન લેવા માટે. મિત્રો, રોજ પાણી ગરમ કરવાનું હોય છે, એટલે મિત્રો આપણે સવારમાં વહેલા વહેલા નાવા થાય, પાણી ગરમ કર્યું હોય છે, એના માટે જઉં છું બાન લેવા માટે. જે થોડો ઘણો બાન લેવો હોય એ મિત્રો તમને બતાવ્યો. ને જીગો અને પિન્ટુભાઈ બે જશે, આપણી ગાડી રિપેર કરવા મૂકી હતી, એ આજે તૈયાર થઈ જશે. તો મિત્રો, ગાડી લેવા માટે તો મિત્રો આપણે બાન લેવા આવ્યા હતા, તો ખેતરમાં એક કૂતરી વિવાની છે, જો જેના જેના બચ્ચા બધા નરમાં રહે. લે કુ. મિત્રો, નાના નાના બહુ મસ્ત લાગે. ડીગી બેન આવ્યા વચ્ચે પકડી પાડે પોચ છે. તો મિત્રો, વાન માટે હવે રોટલા બોટલાની સગવડ કરીએ. આપણે ભાડ્યો નહોતો, પણ આજે ભાડ્યો એટલે ના હોય તો કાલ બાલ આ બાજ કોક આવે છે તો હું તો રોટલો મોકલાવશે. ના ડીગી હેડ બોય હેડ, ડીગી બોય હેડ, લેડો બોય. તો મિત્રો, છોકરો આવી ગયો છે પતંગ ઉડાડવા. એ લે ડીગી, ઉડાડજે બસ. એ પકડજે, પકડજે, પકડજે ભાઈ. એટલે ફીટ પકડી, દોરી ના જવા દેતી, પકડી રે.
ખાતો જ નહીં નો.
રાગ રાગ ઉતારી કાઢ્યો.
મિત્રો, આપણે બાણ લઈને ઘેર આવી જઈએ છીએ ને ઘેર આવીને થોડી ઘણી ભૂખ લાગી હતી એટલે અમે ડીગી બે ડીગી એવું બનાવ્યું આપણે?
મેગી.
મેગી. તો મિત્રો, મેગી બનાવી છે, તો ડીગીને બે જણા થોડી મેગી ખાઈ લઈએ અને નાસ્તો કરી દઈએ. મિત્રો, અત્યારે વાગી જશે 6:30 અને હોજ પડી જઈ છે અને આપણે આવ્યા હતા ગોળો ચાલુ કરવા માટે. ગોળો ચાલુ કરી દીધો છે મિત્રો, અને બોરે ચાલુ કરવા આવ્યા હતા, અંદર પાણી ભરવાનું. એટલે મિત્રો, શિખર અચાનક શું થયું કે આવું પાણી આપવા માંડ્યું છે કાળું કાળું, તો ખબર પડતી નહીં. મિત્રો, અચાનક આમ તો ચોખ્ખું પાણી આવતું, પણ હમણાંથી કાળું કાળું પાણી આવે. તો જલ્દી જલ્દી વોચ ભરાઈ જાય એટલે આપણે બોર બંધ કરી દઈએ. અલ્યા, ડીગું આવી ગયું અલ્યા. તો મિત્રો, અત્યારે વાગી જશે 8 અને મસ્ત ઠંડી બંડી થોડી થોડી વાય છે, અંધારું થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ. અને અમે મુનોભાઈ બે ખાધું, ખાવાનું નહીં દે. અને કાલે રજા હે, કાલ રવિવાર નહીં
અરે મારી મીટિંગ કીધું.
તો ચાલે, આપણે ચો જવું કે જવાનું?
ગાડી જ નહીં આવવાની.
ગાડી નહીં આવે તો નહીં જવાનું. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટાફટ જમી લઈએ અને પછી મળીએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં આપણે બનાવ્યું છે આજે ફુલેવર અને પાપડીનું શાક, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, દૂધ માર ભાઈ પાસે પડ્યું છે. મને ખાઈ લે, તને કે ભૂખ લાગી છે. મારા બુને ખાવા બેસી જઈ છે. મારા ભાઈ રોજ રહોડામાં ખાવા બેસે છે, કારણ કે બધા ખાવા ભેગો બેસે છે. તો મિત્રો, ખાઈને પછી મળીએ. તો મિત્રો, શાંતિથી ખાઈને અમે આપણે આવી ગયા છીએ બોર, કારણ કે આજ તો થોડી થોડી વાય ગઈ છે એટલે મિત્રો ઠંડી વાય છે. તો બાકી મસ્ત સારું એવું ખાઈને હવે આવી ગયા છીએ બોર આપણે એડિટિંગ કરવા માટે. તો મિત્રો, વિડીયો આજનો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવી દેજો. આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.